સંકલન સમિતિનું સામાજિક જ કામ છે, રાજકીય છે જ નહીં. પણ જે રૂપાલાના એના પછી આક્રોશ થયો ક્ષત્રિય સમાજમાં, એમાં બે મુદ્દા હતા. એક તો પટેલ વર્સિસ ક્ષત્રિય ના થઈ જાય, બે કોમ હામાહામી ના અથડાય, એ અમારો મુખ્ય મુદ્દો હતો. અને બીજો કે જે પાટીદાર આંદોલન થયું ત્યારે જે દીકરાઓને સહન કરવું પડ્યું એવું ના થાય, હિંસક આંદોલન ના થઈ જાય, બસો બાર સરકારી બધા ઇમારતોને કંઈક નુકસાન કરે એવું બધું ના થાય, એટલા માટે સંકલન સમિતિ આમાં વચ્ચે આવવું પડ્યું કે છેલ્લે ગોળીબાર થાય ત્યારે આંદોલન શાંત થાય. ત્યારે આ છેક પહેલેથી છેલ્લે સુધી અહિંસક અમારી તકરાર હતી. ભલે રૂપાલાનું અમને જે થયું તે થયું, એ પ્રકરણ આ પતી ગયું. ક્ષત્રિય અમારી જે સંકલન સમિતિ છે એ સામાજિક જ કામ છે, રાજકીય કારણમાં અમારે આવવું પડ્યું, બાકી રાજકીય કારણ અમારું છે જ નહીં.